Hello YouTube family, good morning. કેમ છો બધા, મજામાં ને? ફરીથી આપણે આજ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે સવાર સવારમાં જવાનું છે, ફોર વ્હીલ લઈને ધ્રોલ જવાનું છે. તો ચાલો પાછા રસ્તામાં મળી. આપણે ઘડિયાળ લેવાની છે એટલે રાકેશ વચમાં આપણે આવી ગયા છીએ. આપણે ઘડિયાળ નથી લીધી, હા ભાઈએ ઘડિયાળ લીધી, ભેગા આવ્યા. આપણે આપણે વાગી ગયા છે ત્રણ બોર પછીના, અને આપણે દાંતેડા લઈને આવી ગયા વાડે. વાડે ખડ બળ બહુ થઈ ગયું છે. કાલ ગયા ચક્કર મારી રાજકોટથી આવી, તો હવે આપણે નીંદવા ભાગ્યા છે. તડકો તો બહુ લાગે, પણ થોડોક વાળો ચોખ્ખો થઈ જાય તો સારું લાગે. આ બધું આપણે ખડ અત્યારે નીંદવાનું છે. છાંયો છે આ લીમડાનો એનો, એટલે વાંધો નહીં આવે. આખી જગ્યામાં છાંયો આવી ગયો છે. તો નીંદવાની શરૂઆત કરી દે. ખડ આટલું આપણે નીંદવું હે, તો થોડુંક થોડુંક નાખ દે ભેહું ને ગાયું ને. હાલો મંડો ખાવા. આ થોડુંક ગાયું ને નાખ દે. હાલો હાલો. હવે આ ખડ વધ્યું ને એક ભેને નાખ દે ને આટલું થોડુંક વાસડા આટલું રાખ દે. એટલું ખડે ને આપણે વાસડા નાખ દે. આપણે વાસડો આપણી ગેંગ ભાઈ એન્ટર થઈ ગઈ, જોઈ લ્યો. નનકી ટોળકીથી માંડીને મોટી ટોળકી ભાઈ અહીંયા કામ કરાવવા આવી ગયા. આપણે બે ગયા કામ કરાવવા. આ આપણા ઓલા ફેન ફોલોવર, આ સ્ટેપલર, આ એની પીનો આવી ગઈ. આ રીતે આપણે આખી લાઈનો કરવાની છે. હવે મંડી બે જાય કરવા. ત્રણ ભાઈબંધ છે આપણા ગ્રુપમાં, ત્રણ જણા છે. આવા સ્ટેપલરને ભૂખ લાગી તો ખાવાનું દઈ દીધું, જોઈ લ્યો. નાખ દે ભાઈ, પીન નાખ દે.
આપણે વાડેથી આવી ગયા, નાઈન ફ્રેશ થઈ ગયા, બહુ ગરમી હતી એટલે આપણે જઈએ હવે ધ્રોલ સીધા. ગાડીમાં સીટ કવર નખાવાનું ઉપરનું કૂતરા હવે તોડી નાખ્યું હતું, હવે વ્યવસ્થિત નખવી દે સારા માયલું. પછી હાલો મળી રસ્તામાં. હું ને એક આ ભાઈબંધને બેહાડી દીધો આપણે ગાડીમાં. હવે ધ્રોલ આપણે જઈ સીધા, સીટ કવર નખાવાનું હોય તો નખાઈ આવી, કામકાજ પતાવી આવી એટલે વાંધો ન આવે. તૂટી ગયું એટલે વરસાદ નથી, થોડું પાણી જવાનું રહે ચાન્સ, હવે પાણી પાણી ન જાય ગઈ આપણે એવી માયલું એક સીટ કવર નખાવી દે સારા માયલું. આપણે ક્રિષ્ના સીટ કવરમાં પહોંચી ગયા છે. આ જગ્યાએ છે ને ક્રેક થઈ ગયા ગાડી. કલર કરશું, ઉપર આપણે આ કલર કરી નાખશું ને સાઈડમાં આપણે આ બ્લેક કરી નાખશું. આપણી સીટ છે, કામ ચાલુ થઈ ગયું. આપણે ડેકીમાં શું શું વસ્તુ રાખી તમને બધું દેખાડો. એક તો આપણે મેઇન રેનકોટ રાખી વરસાદ, આ છે માઇક, આ એક જબલાનું પેકેટ છે, આપણા ડોક્યુમેન્ટ છે. આટલી વસ્તુ આપણે બધી ડેકીમાં રાખી છે, કામ આવે ક્યારેક ક્યારેક. આપણા સખારામમાં ભાઈ એકલા સીટ લાગી ગઈ, આખો લુક ચેન્જ થઈ ગયો સખારામનો, જોઈ લ્યો. કલર વાઇઝ આપણે કોમ્બિનેશન એનું કર્યું છે. અહીંયા બ્લેક કરી નાખ્યો છે, આ ગ્રે કર્યો છે.
The next day.
Hi guys એમ કહી દે કે
Hi guys. Hi guys.
હાલો આપણે ભાઈ જાય, કૂતરો ભાડે મેકવા જાય, હાથમાં રહેતો નથી. યારો રે કૂતરો હાથમાં. હે હાય ભાઈ ભાઈ હાય લાય જો જો ભાઈ ગો ભાઈ કૂતરો એનું ઠેકાણું આવી ગયું. સોટ મેકી જાન આપણે દોડાવી છો પાડેલો કૂતરો હો. એનું નામ શું રાખવું? આરાવ આપણે રાખવું
Oreo. Oreo.
રાખવું આરાવ આપણે આનું Oreo.
Oreo. Oreo. Oreo.
Oreo, હાલો ઓરિયો નામ રાખશો આનો આપણે. એટસો બહુ થઈ ગયો ભાઈ, પાણી પાઈ દીધું આપણે એને, તાકતવર થઈ ગયો. કાં સારું હે સારું સારું બાંધ દેવો.
બાંધી દે.
હાલો આપણે કૂતરો બાંધી દીધો લે.
બતાવ તો કેવો બ્લોગ હે?
શું
એ બતાવ.
શું શું જોવું?
આ બ્લોગ જો.
લો
બ્લોગમાં કઈ ખબર નથી પડતી. એ જો દે.
નહીં તો વિડીયો આવી જાય એમાં.
ના ના ના.
ના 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 ના
આ હું જો દે.
એમાં છે.
હાલો.
હાલો બોલ, હાલો
હાલો. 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 સોરી લાગે. ઓય.
બોલ હવે.
પાછો પડી જાય. ઉડે તો જા નગર ના હો.
હા હા ના હે
હા.
આપણે આ જગ્યાએ અત્યારે કાલ જન્માષ્ટમી છે, રથ બને એની તૈયારી છે, કામકાજ ચાલુ છે અત્યારે. હવે આખો રથ કમ્પ્લીટ થઈ જાય પછી તમને દેખાડી નિરાતે. આપણે રથ બનાવવાના નહીં, રથ તો આ રીતે કમ્પ્લીટ થઈ ગયો, હવે એની ઉપર આપણે મુગટ કરવાનો આ રીતે, તો એના લાકડાની જરૂર પડી, તો આપણે વાડ આવી ગઈ લાકડા લેવા. આ છે નાગબાઈ માતાજીનું મંદિર, આપણે ત્યાં આવી ગયા હતા દર્શન કરવા. બે ફોર વ્હીલ લઈને આવ્યા ભાઈબંધ મિત્રો. કૂવો છે, એમાં માન્યતા સિક્કો નાખે એવું આપણે જોઈએ અહીંયા જઈને. ત્યાં આ કૂવો છે, એમાં નાખે સિક્કા, જોઈ લ્યો. કૂવો તો આપણે આખો ભર્યો છે, વરસાદ નથી થયો તોય એટલું ફા છે એમ. આપણે શ્રીફળ લઈ લીધું છે, હવે આગળ વધારવા જઈએ હવે આપણે. હા, માર હટીનું તો તૂટશે.
ઊભું ભાઈ તું ઊભું ભાઈ.
એ ખટ બતાવજે કેમ આપણું નારિયેલ ઊભું પડ્યું હે. માતાજી આપણી હારે જ છે, બધાયની હારે, આપણી હારે એમ નહીં. આ પાંચ ગણી આપણે પેલા માતાજીને ધરી આવી, પછી આપણે પ્રસાદી ખાસી. એટલે રાઈટ
નીકળી ગયા બધે.
પ્રસાદી આવી ગઈ, હવે આપણે ખાઈ લઈએ પ્રસાદી. તમે ખાઈ લ્યો ભાઈ. હાલો, આ એક ફોર વ્હીલ ફૂલ થઈ ગઈ છે, હવે અમે આ ફોર વ્હીલમાં જાય છીએ. હેપી ન્યા.
હેલો વ્લોગર.
ઘર તરફ રિટર્ન થઈ ગયા, હાઈન ટાણું થઈ ગયું હવે. ઘર હાન થાય ને ત્યાં આપણે પાછા સીધા પોગી જાય. હા ભાઈ, બ્લોગર થઈ ગયા.
આપણે પાછા ભોગી ગયા છીએ ગામડે. આપણે રથનું કામ ચાલુ અને એના માટે આપણે લઈ જવાનું છે, હાર બનાવવાનો છે. એના માટે આસોપાલો કે આંબાના પાંદડા લઈ જવાના છે. ગોતવા આવ્યા છે કે આપણે ભાઈના ઘરે. વરસાદ હવે ચાલુ થઈ ગયો. હવે કાલ કેવું આઠમ નદી રે માહોલ, હવે કાલ ખબર પડે. આજ તો ગરમી બહુ હતી એટલે વરસાદ ખબર હતી હાઈ થઈ ત્યાં થોડોક થોડોક તો ચાલુ થઈ જાય. હવે કાલનો કેવો માહોલ રે આપણે જોવાનો રે આઠમ નદી. વરસાદ આવી જાય તો સારું, આપણે આવ્યો નથી વરસાદ એમ તો. અને માંડવી આપણી હવે લંઘાતી આવી જાય તો બહુ વધારે સારું કહેવાય. થોડાક ફૂલ લઈ જવાના હવે, અહીંયા લઈ જાય. હવે આ ભાઈ હવે ફૂલ હાથમાં પકડશે ને આપણે હવે તોડવાનું ચાલુ કરી દઈએ. હવે ફૂલ તો એમ તો સારા છે, આપણે માળા બનાવશે એમાં ઉપયોગ કરશું ફૂલનો. આપણે પાછા બીજી જગ્યાએ આવી ગયા છે, ત્યાં આસોપાલવના પાંદડા તોડવા આવ્યા છે. પેલી જગ્યાએ નહોતા એટલે આ જગ્યાએ આપણે આવી ગયા પાછા. આપણે ફૂલને પાંદડા તોડી લીધા હતા આસોપાલવના. સાંજતાણે તોડાય નહીં, પણ આપણે થોડુંક ઇમરજન્સી હતું એટલે આપણે માફી માગવી. બીજું શું, હવે તોડાય તો નહીં સાંટાણે વૃક્ષના પાંદડા. આમ આટલું તૈયાર થયું છે. હવે એમાં ઝાલરું ને એવું બધું બાંધવાનું છે. પછી આપણે આ આસોપાલવના પાંદડા લઈએ છે, એ તોરણ આપણે બાંધશું. સાંજે આપણે મળીએ. આપણે છોકરાઓ તૈયારી કરે છે. આપણે ઘરે આપણે શ્રી કૃષ્ણનું બેનર મારવાનું છે, જોઈ લ્યો. આપણા રથનું કામ તૈયાર થાય અત્યારે. આપણે ચા બનાવે ને તો કપ લેવા આપણે સીધા ભઠ્ઠી આવી ગયા હતા. આપણે ભાઈ પેઇન્ટિંગનું કામ પૂરું થઈ ગયું છે. એક નંબર બને હો ભાઈ, જેવું બન્યો એવું પણ બહુ સારું બન્યું. મહેનતમાં આ બધા લોકો હતા.
હાલો ઢીંચુ જોવા. આ દોયડું એ મેં
ત્યાં નથી દોર્યું, રહેવા દે, તું તો ફ્રી ફાયર રમતો હતો.
મેં દોર્યું નથી.
તો આપણી ચા ને તૈયાર થઈ ગઈ છે, હવે બધાને પાઈ દઈ.